આજે સવારે પાંચ વાગે આપણે આવવું પડ્યું ખેતરમાં અને ચાલુ વરસાદની અંદર કરી નાખી મહેમાન ગતિ. હા તો જય શ્રી કૃષ્ણ મિત્રો, સૌથી પહેલા બધાને શુભ સવાર. અત્યારે વાગ્યા છે પાંચ અને આપણે આવી ગયા ખેતરમાં ઓર રાખવા માટે. અને હા, તમને ખબર ના હોય તો કહી દઉં, કાલે આપણે મકઈ પહેરી હતી એટલે ભૂંડ બગાડી ના જાય એટલે આપણે ઓર તો રાખવી પડશે ને.
ये बड़ी अच्छी बात कही आप।
અને રાત્રે પડે તો વરસાદ એટલે હાલ ઠંડો ઠંડો પવન આવેલો છે એટલે ઠંડી લાગે રહી છે. અને આ છે આપણો તંબુ. આ તંબુની અંદર ભાઈ આખી રાત રહ્યો હતો અને હવે આપણો વારો છે. અને પછી સવાર પડી ગઈ અને જોઈ લો સવારનો નજારો.
મેરુ રે ડગે જેના મનડા ડગે નહીં રે, ભાંગી પડે ભલે ભર.
પછી અમે બધા ઢેકવાડી જવા માટે થઈ ગયા રવાના અને આવી ગયું તોતિયાણા ગામ. અને તોતિયાણાથી કોણ કોણ મારા બ્લોગ જોવે છે કોમેન્ટ કરજો.
નહીં.
અને આ બાજુ તો જો કેવો વરસાદ ચડી રહ્યો છે અને જો આ વરસાદ પડે ને તો અમારે તો પલળતા પલળતા જવું પડશે. અને ઘણા સમયથી બાઇક ચાલતું હતું એટલે અમે ઘડીક આરામ કરવા માટે ઉભા રહ્યા. અને પિયુષને કહું છું, તાર મમ્માને કહે છે આપણા માટે હેલિકોપ્ટર મેલે. અને આ બાજુ તો જુઓ કેટલા બધા મત છે અને આ શેના મત છે મને કહેજો હો. પછી ફાઇનલી આપણે પહોંચી ગયા પિયુષના મામાના ઘરે એટલે કે ઢેકવાડીમાં. પછી ચાલુ થઈ ગયો વરસાદ, પણ અમારે શું, અમે તો બે મસ્ત આરામ કરીશું.
Well done.
અલ્યા એ આ ગાડીનો માલિક કોણ છે ખબર નહીં પડતી, ગાડી છે ઘરમાં મેં લીધી છે.
ઘર ભેગું થાને ભાઈ.
અને વરસાદ રહી ગયો એટલે આપણે આવી ગયા બહાર ફરવા માટે. અને અહીં તો જોઈ તો જો ધોળા દાડે ગોળા થાય રહ્યા છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અમે બહાર નીકળી એટલે વરસાદ પણ પોતાનો ટોપ ગેર ચાલુ કરી નાખે છે. અને આ બાજુ ઘડીક પીછે જોડે મસ્તી કરી નાખી. અને પીછો કહેવા લાગ્યો કે
ડીકીભાઈ, મને આ ગાડી બહુ ગમે છે, મારે પણ આવી ગાડી લાવવી છે.
અલ્યા પીછે, ગાડી લાવવાની જરૂર નહીં પડે, આ ગાડી સોની મોની લઈ લે ને, ચિયાન ખબર પડવાની છે.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ.
પછી ચાનો કોટો ચડાવીને આપણે થઈ ગયા ઘર તરફ જવા માટે તૈયાર.
तो क्या नाचो मैं?
લ્યો આપણે હવે એડ્યા ઘરે. અને હાચું કોને તો આ ઢેકવાડીના રસ્તા જો, ઘડી કોમ જાય ઘડી કોમ જાય ઘડી કોમ જાય.
A few moments later.
પછી હું અને રેડિયાળ આવી ગયા રીલ બનાવવા માટે અને મેં રીલ બનાવી નાખી અને ખબર નહીં કેવી ઓવર એક્ટિંગ કરું રહ્યો છું. અને એક નેનચકડી કોમેન્ટ કરી નાખજો જો મારી એક્ટિંગ સારી લાગી હોય તો. લે બસ આજ માટે આટલું જ, મળીએ આપણે કાલના નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને ટાટા.